સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ધૂળેટા જલારામ ટ્રસ્ટ તથા અન્નક્ષેત્ર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય પંકજભાઈ વ્યાસ ભાગવત આચાર્ય ધરમપુરવાળાએ શ્રીમદ ભાગવત કથાનો પાવન રસપાન કરાવ્યો હતો. સાત દિવસ અગાઉ સુધી ચાલેલી આ કથામાં ધર્મ, ભક્તિ અને જ્ઞાનનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. આ પ્રસંગે મુખ્ય યજમાનો તથા સ્થાનિક શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ તથા જલારામ મંદિરની એકતાલીસમી વર્ષગાંઠ નિમિત્તે આનંદ મહોત્સવ ઉજવાયો હતો. ધૂળેટા જલારામ ટુ સ્ટોપ ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે અન્નક્ષેત્રની વિશાળ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગામમાં ભક્તિભાવનું અદ્ભુત વાતાવરણ જોવા મળ્યું હતું. ભક્તિમય વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અહીં પોથી યાત્રા જલારામ મંદિરથી મંડપ સુધી પહોંચી હતી, તો ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા ધૂળેટા જલારામ ટ્રસ્ટ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ તથા જલારામ મહોત્સવ ધૂળેટા ગામે ભવ્ય રીતે યોજાયું હતું. સાત દિવસ સુધી ચાલેલી આ કથામાં ધર્મ, ભક્તિ અને જ્ઞાનનો અદ્ભુત સંગમ જોવા મળ્યો હતો. આ પ્રસંગે મુખ્ય યજમાનો તથા સ્થાનિક શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને વેગ આપ્યો હતો. જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ તથા જલારામ મંદિરની એકતાલીસમી વર્ષગાંઠ નિમિત્તે આનંદ મહોત્સવ યોજાયો હતો. લોકોએ રસપાન કર્યો હતો. ધૂળેટા જલારામ ટ્રસ્ટ.